Rajkot મનપાનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. મનપા કમિશનર દ્વારા સ્ટેન્ડિંગ કમિટીને અંદાજપત્ર સોંપાયું છે. 3595.70 કરોડનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું છે. 20 ફેબ્રુઆરી સુધીમાં સ્ટેન્ડિંગ કમિટી બજેટ મંજૂર કરશે. 12 માર્ચ પૂર્વે બજેટને સ્પેશિયલ બોર્ડ બોલાવી મંજૂરી અપાશે. બીજી બાજુ કોંગ્રેસ દ્વારા વેરામાં વ્યાજ માફી સહિતની પણ માંગ કરવામાં આવી છે. 20 ફેબ્રુઆરી સુધીમાં સ્ટેન્ડિંગ કમિટી બજેટ મંજૂર કરવામાં આવશે. 3595.70 કરોડનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું છે. મનપા કમિશનર દ્વારા સ્ટેન્ડિંગ કમિટીને આ અંદાજપત્ર સોંપવામાં આવ્યું છે. રાજકોટ મનપાનું ડ્રાફ્ટ બજેટ આજે રજૂ કરવામાં આવ્યું છે.
આ બજેટ છે તે સ્ટેન્ડિંગને સોંપવામાં આવ્યું છે. 35 કરોડની આસપાસનું આ બજેટ છે તે રહેવાનું છે. સર, જે રીતના બજેટ સ્ટેન્ડિંગને સોંપવામાં આવ્યું છે, શું કહો છો?
નહીં, અમારા તરફથી એક ડ્રાફ્ટ અંદાજો બજેટ આજે સ્ટેન્ડિંગ કમિટીને રજૂ કરવામાં આવ્યું છે. બાય એન્ડ લાર્જ ઘણા આસ્પેક્ટ ઉપર લગભગ એકાદ મહિનાથી વધારેની એક્સરસાઇઝ એની ઉપર થઈ છે. હવે સ્ટેન્ડિંગ કમિટી દ્વારા એક અઠવાડિયે જેવું સ્ટડી થઈને આગળનું એનું કામગીરી થશે.
સાહેબ, ખાસ બજેટ જ્યારે તૈયાર થતું હોય છે ત્યારે ઘણા બધા નોર્મ્સ પણ જાણવા પડતા હોય છે, લોકોની વચ્ચે પણ જવું પડતું હોય છે. એ એક્સરસાઇઝ સૌથી વધારે મહત્વની લેદી હોય છે, શું કહો?
હા, અમે આ વર્ષે થોડું સ્ટેક હોલ્ડર કન્સલ્ટેશનને ખૂબ વધારે લેવલ ઉપર, દરેક પ્રોજેક્ટ ઉપર, દરેક ડિસિઝન ઉપર સ્ટેક હોલ્ડર કન્સલ્ટેશનને લઈ જઈ રહ્યા છીએ. એટલે આ વખતે પણ ખૂબ વધારે કન્સલ્ટ થઈને તૈયાર થયેલું બજેટ અને આશા છે ખૂબ સરસ રીતે રહેશે, આખું વર્ષ સારું રહેશે. આના
કરબોજાવાળું રહેશે કે
એ આપીએ તમને ફિગર.
તો જે રીતના બજેટ છે તે અંદાજપત્ર સ્ટેન્ડિંગ કમિટીને સોંપી દેવામાં આવ્યું છે ને વિધિવત રીતે બજેટમાં શું શું વસ્તુઓ છે તેનું થોડી વારની અંદર જ પત્રકાર પરિષદ છે તે યોજવામાં આવનાર છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.
અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું છે. 20 ફેબ્રુઆરી સુધીમાં સ્ટેન્ડિંગ કમિટી બજેટ મંજૂર કરશે. 3595.70 કરોડનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું છે. 12 માર્ચ પૂર્વે બજેટને સ્પેશિયલ બોર્ડ મંજૂરી બોલાવી અને મંજૂરી આપશે. બીજી બાજુ કોંગ્રેસ દ્વારા વેરામાં વ્યાજ માફી સહિતની માંગ કરાઈ છે.
મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા 2026-27નું બજેટ તૈયાર કરવામાં આવ્યું છે ને સ્ટેન્ડિંગ કમિટીને સોંપવામાં આવ્યું છે. શું કહેશો, આપને બજેટ સોંપી દેવામાં આવ્યું છે, હવે અભ્યાસની વાત આવશે અને ખાસ ચૂંટણીનું વરસ પણ છે, શું કહો છો?
હું દર બજેટમાં એક મારું સૂત્ર છે કે રાજકોટ મારું એકલાનું નથી, આ રાજકોટ સમગ્ર રાજકોટવાસીઓનું જ્યારે રાજકોટ હોય અને છેલ્લા 50 વર્ષથી ભારતીય જનતા પાર્ટી ઉપર રાજકોટ શહેરના નગરજનોએ જે આશીર્વાદ આપ્યા છે અને અમે આ ખુરશીને જ્યારે સત્તા નથી ગણતા, સેવાનું માધ્યમ ગણતા હોય છે, ત્યારે રાજકોટમાં આજે માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીએ મને જ્યારે બજેટ આપ્યું ત્યારે બજેટ બાદ હવે પાર્ટીના સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો સૌ સમીક્ષા બેઠક કરશે અને ત્યારબાદ આવતા વીકની અંદર બજેટ બહાર પાડવામાં આવશે. ધન્યવાદ.
કેટલા દિવસ આનો અભ્યાસ થશે?
એક વીક જેવો અભ્યાસ થશે.
તો જે રીતના બજેટ આપવામાં આવ્યું છે, એક વીક જેવો આ બજેટનો અભ્યાસ કર્યા બાદ જે બજેટ છે તે લોકોને કર બોજાવાળું મળશે કે, કારણ કે જે રીતના કમિશનર દ્વારા જે બજેટ આપવામાં આવ્યું છે તેમાં અમુક જે વેરો વધારવામાં આવ્યો છે, ત્યારે હવે સ્ટેન્ડિંગ કમિટી દ્વારા કયા પ્રકારનો નિર્ણય લેવામાં આવે છે તે જોવું રહેશે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.